જય માતાજી મિત્રો, જો તમને બતાવો રમાણા કોમટોડાની માતાજીનું મંદિર જ્યાં વાય છે. જો મિત્રો, અહીંયા વાય પણ છે અને મોટી હેમર પણ છે. તમને બતાવું જોગણી માતાનું મંદિર જુઓ. તો મિત્રો, વર્ષો જૂનું મંદિર છે, સરસ મજાનું જોગણી માતાજીનું. આ બાજુ એક નાનું મંદિર છે બ્રહ્માણી માતાજીનું. જય બ્રહ્માણીમાં. જુઓ મિત્રો, આ બાજુ રિંગ કરેલી છે અને પશુ પક્ષી માટે પાણી પણ ભરવામાં આવે છે. જો મિત્રો, આ વાય છે, બહુ જ જૂની વાય છે, કેટલા વર્ષો થઈ ગયા. જો ઉપર જવા માટે પગથિયા. તો જુઓ તમે, લખેલું છે લોકલ બોર્ડનો સાર્વજનિક કૂવો, સાલ 1955. જો મિત્રો, રમાણા ગામની વાય બહુ જ ઊંડી છે અને પાણી પણ છે અંદર. જો મિત્રો, આ વાયના ટોલા કહેવામાં આવે છે.
તો મિત્રો, આ બાજુ બ્રહ્માણી માતાનું મંદિર છે અને પેલી બાજુ ફૂલબાઈ જોગણી માતાનું મંદિર છે. તો અહીંયા મોટી હેમર છે, જ્યાં આજુબાજુમાં કોઈ ઝાડ નથી, બહુ જ મોટી છે. મિત્રો, રમાણા ગામ ધનસુરા તાલુકામાં આવેલું છે, અરવલ્લી જિલ્લામાં. તો મિત્રો, ટૂંક સમયમાં મંદિર પણ સારું બનાવવાનું છે, ફૂલબાઈ જોગણી માતાનું, બ્રહ્માણી માતાનું.